આપ સૌનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે હું તમને જોબ વિશેની જે આગળ મેં માહિતી આપી હતી એના વિશે માહિતી આપીશ. જે આગળ વાત કરી હતી કે આપણા લોકોને વિદેશમાં, દેશમાં અથવા વિદેશમાં જે લોકોને કેરગીવરની જરૂર હોય એના માટે મેં માહિતી આપેલી. તો ઘણા બધા લોકોના ફોન પણ આવેલા છે, ઘણા લોકોને જરૂર પણ છે. મેં એમાં કીધેલું કે દેશ અને વિદેશમાં, તો ધ્યાનથી સાંભળજો. દેશમાં રહેતા હોય એને માટે વિઝા સ્પોન્સર જોઈએ, બરાબર? તો બધા દેશોમાં બધા એપ્લાય ના કરી શકે. અમુક ખાસ હોય, અમુક કન્ટ્રીઝ કે જે લોકોને સ્પોન્સર પ્રોવાઈડ કરી શકે તો જ એ લોકો ઇન્ડિયાથી બોલાવી શકે. પણ આપણા લોકો ઘણા બધા છે ને એ વિદેશ ગયા છે અને એની પાસે જોબ નથી, તો જે વિદેશમાં રહેતા હોય ને એની માટે ઇઝી રહેશે. પણ દેશમાં રહેતા હોય ને એની માટે જો કોઈ સ્પોન્સર કરી શકશે તો જ એને મળશે, બરોબર? તો દેશમાં રહેતા હોય એને માટે તમારે ખાલી વિડીયો જ જોવાનો, બરોબર? જ્યારે પણ કોઈ સ્પોન્સર કરી શકશે એવું હશે ને મને કહેશે તો હું વિડીયો દ્વારા જણાવીશ. એટલે તમે મેસેજ કે કરતા હોય ને રિસ્પોન્સ ના આપી શકો તો આ વિડીયો જોયા પછી તમે સમજી શકશો. આગળના વિડીયોમાં ઘણા લોકો નથી સમજી શક્યા. તો બંનેને કોન્ટેક કરવાનો છે, પણ જ્યારે હું વિડીયોમાં કહું ને ત્યારે જ જેને આવવું હોય ને એને કોન્ટેક કરવાનો. બાકી જે લોકોને જરૂર હોય ને એ એની ટાઈમ કોન્ટેક કરી શકે છે. આઈટમ છે તો અમારે બધા હું પાર્કમાં બધા લોકો આવે અહીંયા હોય તો. અહીંયા એવું છે, અહીંયાના ફેસ્ટિવલ હોય ત્યારે મેળા ને બધું ભરાય છે, પણ અત્યારે તો નથી. બધા પાર્કમાં આવ્યા છે તો હું પણ ખાસ હાલવા માટે આવ્યો છું આવી રીતે ઉઘાડા પગે, કારણ કે ઉઘાડા પગે છે ને હલાતું નથી અહીંયા. આવી રીતે સ્પેશિયલ એક વખત એક સમય હતો કે ફરજિયાત ઉઘાડા પગે હાલવું પડતું હતું. અત્યારે એવો સમય છે સ્પેશિયલ ટાઈમ કાઢી અને હાલવા માટે આવવું પડે છે. આ બધો સમયનો ખેલ છે, બરોબર? તો જેને પણ જરૂર હોય ને એ ખાસ કરીને ઇન્ડિયાથી લોકો એના જે લોકો વિદેશમાં હોય અને એને કેર ગીવરની જરૂર હોય, કોઈ પણ ફેમિલીનું સભ્ય બીમાર હોય એટલે એને એક કેર જરૂર હોય માણસને. આપણે ઇન્ડિયામાં આપણે બધા આપણા હોય ઘરના એ જ કરી લઈએ છીએ, અહીંયા બધા જોબ કરતા હોય એટલે ફરજિયાત જરૂર પડે છે, બરોબર? તો અમેરિકા હોય, કેનેડા હોય કે ઇંગ્લેન્ડ હોય કે ઇઝરાયલ હોય, કોઈ પણ જગ્યાએ આપણા લોકો હોય ને એને જરૂર હોય ને ઘણા લોકોના ફોન આવ્યા છે યુકેમાંથી કે જેને જરૂર છે, બરોબર? તો એ અહીંયાથી જરૂર છે. જે અહીંયા યુકેમાં રહેતા હોય તો ઘણા બધાને મેં મારા જે કોન્ટેક્ટમાં હતા એ ઓલરેડી એક લોકોના કોન્ટેક્ટ કરાવ્યા છે ને હજી આગળ આગળ આવશે એમ કોન્ટેક્ટ બધાને કરાવીશ અને વિડીયો દ્વારા પણ જણાવતો રહીશ. તો કોઈને મારો જેને આવવું હોય ને એને કોન્ટેક્ટ કરવાની જરૂર નથી. જ્યારે હું વિડીયો મૂકું એમાં જે માહિતી હોય ત્યારે જ કોન્ટેક્ટ કરવાનો રહેશે, બરોબર? ત્યાં સુધી આપને કોઈને કોન્ટેક્ટ કરવાની, જેને આવવું હોય એના માટે, જેને જરૂર હોય ને એને જ કોન્ટેક્ટ કરવાની જરૂર છે અત્યારે, બરોબર?
એવું નથી કે મારી પાસે અત્યારે હું એજન્સી ખોલીને બેઠો છે કે હજારો વિઝાઓ છે, બરાબર? હું તો એક જે આવા ઘણા બધા લોકોને ફોન આવતા હોય મારે કે ભાઈ અમારે આવવું છે વિદેશ, અથવા તો અહીંયા વિદેશમાં હોય એને, તો મેં કીધું આવી રીતે જો દેશમાં રહેતા હોય ને એની માટે સ્પોન્સર જોઈએ, વિઝા જોઈએ. એની માટે તમને કોઈ પણ દેશની લેંગ્વેજ આવડવી જોઈએ. લેંગ્વેજ નહીં આવડે તો નહીં થાય, બરોબર? ખાસ એવું નહીં કે ગુજરાતી બોલતા હોય ને કોઈ બીજા રસ્તેથી આવો તો એ મને કંઈ વાંધો નથી, પણ જે આ રીતના કેરગીવરની વિઝા મળે ને એમાં તો લેંગ્વેજ જોઈએ જ. ઇંગ્લિશ તો ફરજિયાત જોશે જ. ભલે ઇંગ્લિશ છે ને એ લેંગ્વેજ છે, બરોબર, આપણી ભાષા નથી. હું અત્યારે તમારી સાથે ગુજરાતીમાં જ વાત કરું છું, પણ હવે અહીંયા જોબ કરું તો ઇંગ્લિશ જ બોલવી પડે એમ, એમાં કંઈ હાલે જ નહીં. ઇંગ્લિશમાં લખવું પડે, ઇંગ્લિશમાં બોલવું પડે. અને હું તો નપાસ થયેલો છું, 9 પાસ, છતાં પણ ઇંગ્લિશ લખી પણ લઉં છું અને બોલી પણ લઉં છું. અરે મારું ગાડું હલાવે છે. તો નથિંગ is impossible. જો હું અહીંયા સુધી આવી શકતો હોય તો તમે પણ આવી શકો, એવું કંઈ નથી. પણ એના માટે ધ્યેય સારા હોવા જોઈએ, બરાબર? ધ્યેય સારા હોવા, તમારો ધ્યેય શું છે એના ઉપર ડિપેન્ડ છે. બધાને આવવું હોય, પૈસા કમાવવા હોય, પણ એટલું ઇઝી નથી કે બધા આવી શકે, બરોબર? તો અહીંયા બધા ઘુમરા મારે છે. તો કૂતરા હતા, તો કૂતરા મારી પાસે આવ્યા હતા. પહેલાં તો કોઈ પણ જેને વિદેશ જવું હોય ને એને લેંગ્વેજ આવડે. વિદેશ તમે પહોંચી જાઓ તો ત્યાં જઈને દુનિયાના કોઈ પણ દેશમાં જવું હોય ને એક રસ્તો અપનાવી લ્યો, લેંગ્વેજ શીખો. જ્યાં જવું હોય એ દેશની લેંગ્વેજ તો આવડવી જ જોઈએ. લેંગ્વેજ આવડશે ને તો ઇઝી થઈ જશે, બરોબર? કાંઈ હાર્ડ નથી. એવું નથી કે ભણેલા હોય તો જ જોબ મળશે કે, બરોબર? એક્સપિરિયન્સ જોશે તો એક્સપિરિયન્સ ખાસ કરો. વર્લ્ડની અંદર અત્યારે વધારે વધારે વિઝા મળતી હોય ને તો કેર ગીવરને મળે છે, બરોબર? બધા દેશોમાં. એને માટે એના કોર્સ કરવા પડે, એવું બધું કરવું પડે. મેં પણ કરેલા જ છે, બરોબર? એમને એમ નથી આવ્યો કે મારા આગળના વિડીયો તમે ના જોયા હોય તો જોઈ લેજો, અથવા તો હું આગળ તમને બતાવીશ. પણ આ ખાસ જોબ વિશેની જે અમુકને મિસઅન્ડરસ્ટેન્ડ થઈ છે, તો જેને ઇંગ્લિશ નથી આવડતું એ એમ કહે છે કે અમારે આવવું છે, તો ઇંગ્લિશ તો ફરજિયાત જોશે. અને એ પણ જ્યારે કોઈ વિઝા સ્પોન્સર કરી શકશે ત્યારે જ વિદેશની બહાર જે ભારતમાં રહેતા હોય ને એના માટે છે ખાસ. એને તો ત્યારે જ જે સ્પોન્સર કરી શકે તો જ કોઈ, બાકી તો અહીંયા ને અહીંયા રહેતા હોય ને એને માટે વધારે ચાન્સ રહેશે, કારણ કે એને કંઈ વિઝાની કે કહેવાયની ટેન્શન ન રહે, એટલે એનો મેળ આવી જાય. હમણાં જ એક બેનનો ફોન હતો, 10 મહિનાથી કામ નથી, તો દેશમાં રહેતા હોય ને એ વિદેશવાળાને એના સગાવાલા હોય, એને જરૂર હોય, એને વિડીયો મોકલે છે, તો એ વધારે કોન્ટેક્ટ થાય છે. તો તમારે બધાને આ જ કામ કરવાનું છે, તમારા સગાવાલા મિત્રોને આગળ મોકલવાનો છે, તો જેથી કરીને વધારે લોકો જોવે અને વધારે લોકોને જરૂર હોય તો હું તમને માહિતી આપી શકું. આ જ મારું કામ છે, બરોબર? હવે मैंने मेरा फर्ज निभा दिया है, अब आप जानो. હવે એમાંથી જે જે આગળ થશે એ રીતના હું તમને જણાવતો રહીશ, બરોબર? તો ધ્યેય સારા રાખવા, ભાષા આવડવી જોઈએ અને વિદેશમાં રહેતા હોય એને માટે વધારે ચાન્સ લાગશે. દેશમાં રહેતા એને માટે કોઈ કદાચ કોઈ એજન્સી એવી કોન્ટેક્ટ કરે, બરોબર? ઘણી બધી એજન્સીઓ છે જે વિદેશ મોકલે છે કેરની વિઝામાં. બીજી મારી કોઈ એજન્સી નથી, હું કોઈ એજન્ટ નથી, હું તો બસ ખાલી આપણે તો ધૂણી રે ધખાવી બેની અમે તારા નામને, એવી રીતે ધૂણી રે ધખાવી સેવા અમે તારા નામને, સેવાને નામની ધૂણી ધખાવી છે. બને એટલું કરવાનું છે, બાકી કાંઈ કોઈ લઈ નથી ગયું. કંઈક રાણા રમી ગયા, કંઈક રમી જશે, બરોબર? આજે છે કાલે નથી, આ સત્ય છે. મૃત્યુ એ ધ્રુવ છે. એટલે આ બધું સમજણ છે ને આવવી ને એ બહુ ભગવાનની કૃપા કહેવાય, નહીંતર આખી જિંદગી ક્યાં સમજાય છે એમ. ઠીક છે, પૈસા તો જરૂર છે જ, પણ એક માનવતા ધર્મ હોવો જોઈએ અને માનવતાના ધર્મ લીધે એકબીજાને આવી રીતે દેશ દુનિયામાં ઘણા બધા છે તો બધાને આ રીતને કરવું જોઈએ એમ. ચાલો ભાઈ, હું આ દેશમાં છું અત્યારે યુકેમાં, તો હું તમને યુકેથી માહિતી આપું છું. ઇટલી હોય તો ઇટલીથી આવું છું, અને પેલા ઇઝરાયલ તો ત્યાંથી તો કંઈ વિડીયો નહોતો બનાવતો, પણ હવે મેં કીધું એટલા એટલા દેશમાં જાઉં છું તો આપણા લોકોને ઇઝી કઈ રીતના થાય. જો ભાઈ, વિદેશમાં જ સુખ છે એ પણ નહીં માની લેતા. સુખ ને સુવિધા મળશે, સુખ તો તમે જ્યાં છો ને ત્યાં જ છે, અને સુખ બહાર નથી, અંદર છે. બહાર તો આ બધી સુવિધા છે, ભૌતિક સુવિધા, પણ સાચું સુખ તો છે ને અંદર, જ્યાં તમે છો ને ત્યાં જ છો એમ. જબ જાગે તબ સવેરા, ભગવાન બુદ્ધે કીધું કે જ્યારે જાગો ને ત્યારથી જ સવાર થાય, બરોબર? તો એ પણ એક મનુષ્ય જન્મ મળવો અને ઉપરથી બધું સમજાવવું, કેમ કે અત્યારે તો આપણે જોઈએ તો કેવા બધા એમ, કોઈ ક્યાં પતિ પત્ની દુઃખી, છોકરાઓ દુઃખી, સંસાર, ભગવાન બુદ્ધે તો કીધું સંસાર દુઃખમય જ છે એમ. તો આ દુઃખમાં સુખનું, દુઃખનું કારણ શું છે એમ એની શોધ્યું અને મળ્યું અને બુદ્ધત્વ પ્રાપ્ત કરી ગયા, બરોબર? તો એવું નથી કે નથી, છે, સમજવાની જ જરૂર છે ખાલી. તો ચાલો, આ તો વિડીયો હતો ખાલી જોબ વિશેનો, કે જે લોકોને જોબ ખાસ જરૂર છે, તો એમાંથી ઘણા બધા દેશમાંથી કહેતા હોય કે ભાઈ અમારે આવવું છે, તેના માટે ખાસ છે કે જ્યારે પણ આવશે ને ત્યારે હું વિડીયોમાં જ જણાવીશ, તો કોઈ મેસેજ કરવાની ઓલું નહીં કરતા ને કે રિપ્લાય આવશે એનો વેઇટ નહીં કરતા, બરાબર? કારણ કે હવે એટલા બધા મેસેજો આવે છે હજારો કે કોઈના મેસેજ જોઈ જ ન શકું, કારણ કે હું પોતે પણ 12 કલાકની તો જોબ કરું છું, તો હવે એટલો ટાઈમ હોય જ નહીં કે બધાના મેસેજનો રિપ્લાય કરે. પહેલાં હતા કે થોડાક ફોલોવર હતા ત્યારે ઇઝીથી બધાના જોવાઈ જતા, એમ 2, 5, 10 મેસેજ આવતા. હવે તો હજારો આવવા માંડ્યા, એટલે ઇમ્પોસિબલ છે એમ. મારી કોઈ ઓફિસ હોય ને માણસો રાખ્યા હોય ને તો થઈ શકે એમ, પણ હવે એવું તો કંઈ છે ને, કારણ કે હું કોઈ પાસે પૈસા લેતો નથી, તો આ બધું ઓફિસના ખર્ચ ને આ તે બધું પોસાય નહીં. જોબ ઘણા બધાને જોતા હોય ને સીંધી દઉં ને મળી જાય, પછી વાત પૂરી. પછી એના ફોન બોન કંઈ આવે ને ઘણા લોકોએ કીધું હતું કે રાજુભાઈ તમે આ મદદ કરો, તમને કોઈના ફોન આવે. પછી એ હું આશા જ નથી રાખતો. મેન દુઃખ ત્યાં થાય છે કે આપણે એની આશા રાખીએ છીએ કે આપણે કોઈ માટે કંઈક કર્યું છે તો એ પણ આપણા માટે કંઈક કરે, એ આશા જ દુઃખનું કારણ છે. બજાવી દેવાની જેટલું થાય એટલું, બરોબર? એવું નહીં કે તૂટી જવાનું, મરી જવાનું, સ્વાભાવિક છે એમ. એટલો ટાઈમ અત્યારે જો મને ટાઈમ છે, અહીંયા બેઠો છે તો વિડીયો બનાવું છું ને આ બધી માહિતી તમને આપી દઉં છું. હવે જ્યારે પણ લોકો કોન્ટેક્ટ કરશે ત્યારે પાછો તમને હું વિડીયો દ્વારા આપી દઈશ, બરોબર? આ વિડીયોને તમારે આગળ મોકલવાનો છે, જેથી કરીને જે લોકોને આખી દુનિયામાં કોઈ પણ દેશમાં એ ગુજરાતી હોય ને એના મા બાપને જરૂર હોય કેરની, કે કોઈ દીકરી કે દીકરો કેર કરવા આવે અને બંનેને પોસાય એ રીતે તમારે પછી સમજી લેવાનો. તો એ રીતના હું તમને ખાલી, કેમ કે ઘણા લોકોના ફોન આવે છે કે ભાઈ વિદેશ આવ્યા છે જોબ નથી, ફ્રોડ થયા છે, બરોબર? તો એ પણ ધ્યાન રાખજો. ઘણા લોકો આવી ગયા છે પણ હવે 10-10 મહિનાથી જોબ નથી, વિચાર કરજો. એવી એવી ઘટનાઓ છે કે રડવું આવી જાય એમ. એટલે હું આ બધું કરું છું, કારણ કે સાંભળી સાંભળી ન શકીએ એવી એવી ઘટનાઓ છે. 10-10 મહિનાથી જોબ ન હોય ને એ તો જેની પાસે ન હોય એને જ ખબર હોય. તો ધ્યાન રાખજો, પાકે પાયે કરીને પછી જ બધી જગ્યાએ તમે જાણી વિચારી જોઈને કરજો. એમને એમ આંધ્રા દોટ નહીં મૂકવાની, આપણે ગુજરાતીમાં એમ કહીએ છીએ. પછી તો તમારી ઈચ્છા છે, મને તો કંઈ નથી, પણ મને ફોન આવે છે કે હવે શું કરવું, તો હવે પણ હવે મારી પાસે કોઈ એવા રસ્તા ન રહે કે હું તમને સોલ્વ કરી દઉં, બરોબર? હવે તો તમે જ વાયમાં ઉતર્યા છે તો તમારે જ પાછું ઉપર ચડવું પડશે, એક યાદ રાખવાનું. તો ચાલો આ વિડીયાને અહીં જ પૂરો કરું છું. સાતમ આઠમ છે તો સાતમ આઠમ જેવો કરીએ છીએ, દરિયે જાશો પણ વાતાવરણ છે વરસાદ જેવું, જો છો, એટલે એટલો બધો તડકો પણ નથી અને જાકેટ લઈને આવ્યા છે સાથે, ઠંડી પણ પડે છે, તડકો ને ઠંડી ને તડકો ને ઠંડી બધું ભેગું છે. ગરમી બહુ ઓછી પડે અહીંયા, થોડાક દિવસ પડી જ, બાકી બહુ ઓછી પડે, વાતાવરણ સારું હોય છે. ચાલો તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.